નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. અમેરિકાની ધરતી પર વસતા કડવા પાટીદારો દ્વારા સમાજની એકતા અને અખંડિતતા માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમેરિકાના જોર્જિયામાં આવેલા ઉમિયા માતાના મંદિર ખાતે કડવા પાટીદાર યુથ સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં લગભગ સત્તાવીસ જેવી ટીમો દ્વારા આ સંયોજન કરી પચીસોથી વધુ લોકો આ કાર્યક્રમમાં સીધા અને આડકતરી રીતે જોડાયા હતા. ત્યારે જોર્જિયાના ઉમિયા માતાના મંદિરે ખાસ કરીને યોજાયેલા આ કન્વેન્શન્સની ખાસિયત એ હતી કે આ તમ સમગ્ર ત્રણ દિવસના કન્વેન્શન્સ દરમિયાન તમામ તૈયારીઓ અમેરિકામાં વસતા ગુજરાતીઓ અને ખાસ કરીને કડવા પાટીદાર દ્વારા કરવામાં આવી હતી. ત્રણ દિવસના આ યુથ કન્વેન્શનમાં વોલીબોલની સ્પર્ધા પણ યોજવામાં આવી હતી, જેમાં ઘણી બધી ટીમોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત ગુજરાતમાં રહેવા છતાં આપણે બધા અંગ્રેજી બોલીએ છીએ, પરંતુ વિદેશની ધરતી પર જન્મેલા લોકો દ્વારા ગુજરાતી ભાષાનો ઉપયોગ કરી ગુજરાતીમાં બધાને સંબોધન કરવામાં આવ્યું હતું. આ ત્રણ દિવસના આયોજનમાં ખાસ કરીને અનેક લોકો જોડાયા હતા. સમાજની યુવા પ્રતિમાઓને પ્લેટફોર્મ આપવા, સમાજની એકતા વધારવા અને વડીલો, પ્રૌઢ અને યુવાનોમાં જે કોમ્યુનિકેશન ગેપ ઊભી થાય છે એ ગેપને દૂર કરવા આ સંમેલનમાં પ્રયાસ કરવામાં આવ્યો હતો. લગભગ બે હજારથી વધુ કડવા પાટીદાર સમાજના લોકોએ હાજરી આપી હતી. વ્યસન મુક્તિ અને સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટે પણ આ સંમેલનમાં કામગીરી હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને વિદેશમાં રહેતા લોકો વિદેશી સંસ્કૃતિમાંથી આભાભૂત બનેલા નહીં અને ખાસ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા અને ભારતીય સંસ્કૃતિને ગર્વ અપાવાય એવું ખૂબ સુંદર કામ આજે આ કડવા પાટીદાર યુથ સંમેલનમાં કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જે કડવા પાટીદાર સમાજના લોકો છે એ વિવિધ ક્ષેત્રે સંકળાયેલા છે, ત્યારે તેમને બોલાવવામાં આવ્યા હતા, પ્રોત્સાહિત કરવામાં આવી હતી અને તેમના દ્વારા યુવાનો અને ખાસ કરીને અનેક લોકોને પ્રેરણા મળે તે રીતે કામ કરવામાં આવ્યું હતું. છેલ્લા દિવસે ભારતીય રાજદૂત એવા એટલાન્ટાના રમેશ બાબુ લક્ષ્મણભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમને પણ સંમેલનમાં સંબોધન કરવા સાથે સાથે તમામ લોકો સાથે કોમ્યુનિકેશન કર્યું હતું અને ત્યાં માતાજીના આશીર્વાદ પણ મેળવ્યા હતા. કડવા પાટીદારની કુળદેવી ઉમિયા માતાના આશીર્વાદ થકી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું અને આ સમગ્ર કાર્યક્રમ આમ તો તમારા સુધી પહોંચાડવામાં મારા કેનેડાના રાજુભાઈ ભટ્ટનો વિશેષ ફાળો રહ્યો છે. કેનેડામાં યોજાતા વિવિધ કાર્યક્રમો તો તેઓ કવર કરે છે, પરંતુ આપ જોઈ રહ્યા છો તે રીતે અમેરિકામાં યોજાયેલા આ કડવા પાટીદાર યુથ સંમેલનનો રિપોર્ટ પણ એમના દ્વારા અમારા સુધી પહોંચ્યો છે અને અમે ચોક્કસ તમારા સુધી પહોંચાડીએ છીએ. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા આવા સુંદર કાર્યક્રમો વિદેશની ધરતી પર યોજાય એ આપણા માટે ગૌરવની વાત છે. તો જોતા રહો આ જ રીતે navsari live. માત્ર એકલા ન જુઓ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા સંબંધીઓ, સ્નેહીઓને પણ પહોંચાડો, કારણ કે એઓ પણ જાણે દેશમાં અને દુનિયામાં બનતી તમામ પ્રવૃત્તિઓથી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.